ગઈકાલે અંબાજીના પાડલીયા ગામે થયેલી હુમલાની ઘટના બાદ હવે અંબાજી પોલીસ મથકે 27 લોકો સામે નામજોગ અને 500 લોકોના ટોળા સામે એફઆઈઆર કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ પત્રકાર પરિષદ સંબોધીને આવા લોકો સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. સાથે જ તેમણે એ સંદેશો પણ આપ્યો છે કે જે લોકો નિર્દોષ છે તેમના સામે કોઈ જ પગલાં પોલીસ નહીં ભરે. અને આ જે કોઈ હુમલાની ઘટના બની છે તેમાં 47 જેટલા લોકો, એટલે કે પોલીસ જવાનો અને ફોરેસ્ટ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે હવે આને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે. આજે સમગ્ર Banaskantha જિલ્લાની પોલીસ અંબાજી ખાતે ખડકી દેવામાં આવી હતી અને આ કડક કાર્યવાહી આજે શરૂ કરવામાં આવી છે. એટલે કે આજે પંચનામાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ હવે પોલીસ આગામી દિવસોમાં જવાબદાર જે આરોપીઓ છે તેમની અટકાયતના પગલાં હાથ ધરશે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, Banaskantha. Banaskantha જિલ્લાના અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારના પાડલીયા ગામ વિસ્તારમાં વન વિભાગ તરફથી રોપાના વાવેતરની કામગીરી કરવામાં આવતી હતી. તે સમયે 13/12/2025ના રોજ જે વન વિભાગના કર્મચારી અધિકારી હતા તેના સાથે પોલીસ વિભાગના અધિકારી કર્મચારી અને રેવન્યુ વિભાગના અધિકારી કર્મચારી પણ હતા. તે સમયે જે એસી ભારત સંગઠનના લોકો છે કે જે સંવિધાન અને સરકારમાં માનતા નથી, તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવે. આ અવરોધ થયા પછી જે 500 લોકોનું ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ, તેઓ દ્વારા પથ્થરમારો, કુલાડી, ધારિયા, તીરકામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેણ હુમલો કરવામાં આવેલ. આમાં તમામ વિભાગના કુલ 47 જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. તેની સારવાર કાલથી શરૂ હતી. અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે, પરંતુ 8થી 9 અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે. તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે. સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે. આજે બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને Damage to Public Property Act અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો ખૂનની કોશિશ, ધાડ અને રાઇટિંગના કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે. ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને 500ના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે. આજના દિવસે જે લગતના ગામના જે આગેવાનો હતા, જે નિર્દોષ લોકો હતા, તેના સાથે વાતચીત કરીને તેઓ સાથે તેઓને આશ્વાસન આપીને કે ભાઈ, નિર્દોષ વ્યક્તિને કોઈને પણ પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા તકલીફ થશે નહીં. જે દોષી વ્યક્તિ છે તેઓને છોડવામાં આવશે નહીં. તે મુજબની બેઠક મિટિંગ પણ થયેલ છે. સ્થળનો પંચનામો પણ પૂરો કરવામાં આવેલ છે. આમાં પોલીસની બે ગાડી, વન વિભાગની બે ગાડીને નુકસાન થયેલ છે, તેનો પણ પંચનામા કરવામાં આવેલ છે અને આગળની જે તપાસની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવેલ છે. આવનાર સમયમાં જે પણ દોષી વ્યક્તિ હશે તેઓની ધરપકડ કરીને જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે. અત્યારે પરિસ્થિતિ લો એન્ડ ઓર્ડરની અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તાર અને Banaskantha જિલ્લામાં સામાન્ય છે.
અયુબ પરમાર, ETV Bharat, Banaskantha.